બીજી પરીક્ષા 2026 માટે આંકડાશાસ્ત્રની અંદર આપણે 50માંથી 50 માર્ક્સ કેવી રીતના મેળવી શકીએ એના માટેનો ખૂબ અગત્યનો વીડિયો છે. વિભાગ એથી લઈને એફ સુધીના વિભાગો છે. તો વિભાગ એની અંદર આપણને 10 એમસીક્યુ પૂછાવાના છે. એ ક્યાંથી પૂછાશે એ પણ આપણે જોઈ લઈશું, એના 10 માર્ક્સ છે. વિભાગ બીની અંદર 5 વીએસક્યુ પૂછાવાના છે. વીએસક્યુ એટલે એક વાક્યમાં જવાબ, એના 5 માર્ક્સ છે. વિભાગ સીની અંદર આપણને કુલ 6 પ્રશ્નો પૂછાય અને 6માંથી 2 પ્રશ્નો નહીં આવે તો પણ વાંધો નહીં, આપણે લખવાના 4 જ છે, એકના 2 માર્ક્સ છે, એટલે આ વિભાગ 8 માર્ક્સનો છે. વિભાગ ડીની વાત કરીએ તો વિભાગ ડીની અંદર આપણને કુલ કેટલા પ્રશ્નો પૂછાવાના? 5 પ્રશ્નો, અને 5માંથી પણ આપણને 2 નહીં આવે તો વાંધો નહીં, કેમ કે 3 જ લખવાના છે અને એકના 3 માર્ક્સ છે, એટલે આ વિભાગ 9 માર્ક્સનો છે. વિભાગ ઈની અંદર આપણને 3 પ્રશ્નો પૂછાય અને 3માંથી આપણે લખવાના કેટલા? 2, એકના 4 માર્ક્સ છે, એટલે આ વિભાગ 8 માર્ક્સનો છે. અને વિભાગ એફ, છેલ્લો વિભાગ, એ વિભાગ એફની અંદર આપણને 3 પ્રશ્નો પૂછાય અને એમાં પણ આપણે 3માંથી 2 લખવાના, એકના 5 માર્ક્સ, એટલે આ વિભાગ 10 માર્ક્સનો છે. ચેક કરી લઈએ આપણે, 10 ને 5 15, 15 ને 8 23, 23 ને 9 32, 32 ને 8 40, 40 ને 10 50, એટલે 50 માર્ક્સનું પેપર આપણે લખવાનું છે. પણ ખરેખર 50 માર્ક્સનું પેપર નથી, પેપર પૂછાશે 69, 69 માર્ક્સનું પેપર પૂછાશે, એમાંથી 50 માર્ક્સનું લખવાનું અને એમાંથી 17 લાવવાના. એટલે ખરેખર જોવા જઈએ ને તો 69માંથી 17 લાવવાના એવું કહેવાય. કઈ રીતના 69 છે એ પણ આપણે જોઈશું. હવે વાત કરીએ આપણે સેક્શન એથી. સેક્શન એની અંદર કેટલા પ્રશ્નો પૂછવાના? આપણે વાત કરીએ પ્રમાણે 10 પ્રશ્નો પૂછવાના, કે 10 એમસીક્યુ પૂછવાના, અને એ 10 એમસીક્યુના કેટલા માર્ક્સ? 10 માર્ક્સ છે. આ 10માંથી 10 જ આપણે આવવા જોઈએ, જેથી કરીને આપણે શક્યતા માર્ક્સ લાવવાની વધી જાય. ચલો આપણે પહેલો પ્રશ્ન, એ ચેપ્ટર નંબર 1, 2, 3, 4 અને 5, એવા જે 5 ચેપ્ટર છે એ 5 તો એમાંથી થઈ ગયા, પરંતુ પાંચમું જે ચેપ્ટર છે એમાંથી 2 છે, છઠ્ઠા ચેપ્ટરમાંથી પણ 2 છે અને સાતમા ચેપ્ટરમાંથી પણ 2 છે. એટલે પાંચમું ચેપ્ટર, ત્યાર પછી છઠ્ઠું ચેપ્ટર અને ત્યાર પછી સાતમું ચેપ્ટર. આ જે 3 ચેપ્ટર એવા છે 5, 6, 7, એમાંથી બબ્બે એમસીક્યુ આપણને પૂછાશે, બાકીના બધામાંથી એક એક પૂછાશે. ત્યાર પછી સેક્શન બીની વાત કરીએ તો સેક્શન બીની અંદર આપણને 5 વીએસક્યુ પૂછાવાના છે. વીએસક્યુ એટલે શું? વીએસક્યુ એટલે વેરી શોર્ટ ક્વેશ્ચન, જેને આપણે ગુજરાતીમાં કહી શકીએ એક વાક્યમાં જવાબ આપો. આ એક વાક્યમાં જવાબ 5 પૂછાવાના છે, એટલે એના 5 ગુણ છે, પરંતુ કયા ચેપ્ટરમાંથી પૂછાવાના એ આપણે જોઈ લઈએ. તો આપણે જોઈ લઈએ, પહેલો ચેપ્ટરમાંથી 1 પૂછાશે, પછી પાંચમા ચેપ્ટરમાંથી 2 પૂછાશે અને પછી છઠ્ઠા ચેપ્ટરમાંથી 1 અને સાતમા ચેપ્ટરમાંથી 1. કુલ 7 ચેપ્ટર આપણે લેવાના છે, એટલે સાતમા ચેપ્ટરમાંથી આપણને 1 પૂછાશે. એમ જોવા જઈએ તો આપણે 5 જ પ્રશ્નો પૂછાવાના છે, પણ તૈયારી તમારે 4 ચેપ્ટરની જ કહેવાય, 5, 6, 7 અને 1, એટલે આપણું એક વાક્યમાં જવાબ થઈ જાય.
ત્યાર પછી વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર આપણને કુલ કેટલા પ્રશ્નો, મેં આગળ વાત કરી એ પ્રમાણે 6 પ્રશ્નો પૂછાવાના અને 6માંથી લખવાના કેટલા છે? તો 6માંથી લખવાના તો 4 જ છે અને એકના કેટલા ગુણ છે? 2. તો આ જે વિભાગ છે ને એ વિભાગ 8 માર્ક્સનો થશે, પરંતુ અઠવા સાથે આ વિભાગ કેટલા માર્ક્સનો થવાનો છે? 12 માર્ક્સનો. પરંતુ આપણે લખવાનું કેટલા માર્ક્સનું છે? 8 માર્ક્સનું. હવે એ 8ની અંદર 6 પ્રશ્નો કયા એ જોઈ લઈએ. તો પહેલા ચેપ્ટરમાંથી એક થિયરી, બીજા ચેપ્ટરમાંથી એક પૂછાય, પાંચમા ચેપ્ટરમાંથી એક પૂછાય, છઠ્ઠા ચેપ્ટરમાંથી 2 અને સાતમા ચેપ્ટરમાંથી 1. ખાસ ધ્યાન આપજો, છઠ્ઠું જે ચેપ્ટર છે અને બીજું એક ચેપ્ટર છે પાંચમું ચેપ્ટર, આ 5 અને 6 બી આપણે કરી લઈએ ને તો પણ આપણે સારા એવા માર્ક્સ મેળવી શકીશું, કારણ કે આગળ આપણે જોવાના છે પાંચમું અને છઠ્ઠું ચેપ્ટર આપણા માટે કેટલું અગત્યનું છે. ત્યાર પછી ડી વિભાગ. ડી વિભાગની અંદર આપણને કેટલા પ્રશ્નો પૂછાય એ પણ આપણે જોઈ લઈએ. તો ડીની અંદર આપણને 5 પ્રશ્નો પૂછાવાના છે અને 5માંથી આપણે લખવાના કેટલા છે? તો આપણે લખવાના 3 જ છે. એકના 3 ગુણ છે, એટલે આ જે વિભાગ છે ને એ 9 માર્ક્સનો છે. પરંતુ ખરેખર અઠવા સાથે જોઈએ તો 5 તારીખ કેટલા માર્ક્સનો? 15 માર્ક્સનો કહેવાય અને 15માંથી 9નું લખે ને તો પણ 50માંથી 50 આવે એવી આ બ્લુપ્રિન્ટ છે. એટલે ખાસ ધ્યાન આપજો, 5 પ્રશ્નો કયા છે એ જોઈ લો. જે 22 નંબરનો પ્રશ્ન છે એ બીજા ચેપ્ટરમાંથી પૂછાય, ત્યાર પછી પાંચમામાંથી એક, ફરીથી છઠ્ઠા ચેપ્ટરમાંથી 2 અને સાતમામાંથી 1. મેં અગાઉ પણ તમને કીધું છઠ્ઠું ચેપ્ટર અને પાંચમું ચેપ્ટર આપણા માટે ખૂબ જ અગત્યનું છે. ફરીથી છઠ્ઠા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો? 2 પ્રશ્નો પૂછાય. આપણે લખવાના 3 જ છે. જો તમને પાંચમું ને છઠ્ઠું આવડે ને તો આ 3 થઈ ગયા. તમને પાંચમું ને છઠ્ઠું ચેપ્ટર આવડતું હોય તો કેટલા થઈ ગયા? 3. જો સીમાં પણ આપણે જોઈ લઈએ, સીમાં પણ પાંચમું ને છઠ્ઠું આવડતું હોય તો તમારા 3 થઈ ગયા, બીજું એક ચેપ્ટર સાતમું કાં તો પહેલું કરી દેવાનું. હવે વાત કરીએ ઈ વિભાગ. તો જે ઈ વિભાગ છે એમાં કેટલા પ્રશ્નો પૂછાવાના? તો ઈ વિભાગની અંદર આપણને 3 પ્રશ્નો પૂછાય અને 3માંથી આપણે લખવાના કેટલા? 2 અને એકના 4 ગુણ છે, એટલે આ વિભાગ એ 8 માર્ક્સનો છે. પરંતુ અઠવા સાથે મેં ફરીથી કહું છું, એકના 4 એટલે અઠવા સાથે 12, એમાંથી 8 માર્ક્સનું લખો તો પણ આપણા 50માંથી 50 આવે. પણ આ 3 પ્રશ્નો કયા છે એ આપણે જોઈ લે. તો ત્રીજું ચેપ્ટર છે અને છઠ્ઠું ચેપ્ટર છે. ફરીથી મેં તમને કીધું એ પ્રમાણે પાંચમું અને છઠ્ઠું કરો એટલે બધું જ કવર થઈ જાય. જો આ ઈ પણ આપણે લખવાના 2 જ છે, એટલે પાંચમું આપણું છઠ્ઠું કર્યું હોય તો ક્લિયર થઈ જાય. અને આ તો મધ્યક, મધ્યસ્થ અને બહુલક છે, એટલે એમાં પણ આપણને વાંધો આવે નહીં. છેલ્લો વિભાગ, વિભાગ એફ, અને કયા ચેપ્ટર્સ પછી કરવાના ને એ પણ આપણે વાત કરી લઈશું. વિભાગ એફની અંદર આપણી પાસે કેટલા પ્રશ્નો છે? તો વિભાગ એફમાં પણ આપણી પાસે 3 પ્રશ્નો છે. 3માંથી આપણે કેટલા પ્રશ્નો લખવાના? 2. એકના કેટલા ગુણ? 5. એટલે આ વિભાગ કેટલા માર્ક્સનો થવાનો? 10 માર્ક્સનો થવાનો. પરંતુ અઠવા સાથે ફરીથી કહું છું, એકના 5 ને 3 પ્રશ્નો એટલે કેટલા? 15. એટલે 50માંથી 50 લાવવા હોય તો 15માંથી 10 આવે તો પણ 50માંથી 50 આવે. હવે 30, 31 ને 32 છે એ પ્રશ્નો ક્યાંથી પૂછાવાના? ફરીથી કહું છું, 30, 31 ને 32 એ ચોથા ચેપ્ટરમાંથી છે અને પાંચમામાંથી. એટલે પાંચમું ચેપ્ટર આવડે અને છઠ્ઠું આવડે, પાંચમું આવડે તો આપણો એફ થઈ જાય. ત્યાર પછી તમે જુઓ આગળ, છઠ્ઠું આવડે તો આપણો કયો થઈ જાય? ઈ થઈ જાય.
પાંચમું ને છઠ્ઠું આવડે તો ડી પણ થઈ જાય અને પાંચમું ને છઠ્ઠું આવડે તો સી પણ થઈ જાય. એટલે પાંચમું ચેપ્ટર અને છઠ્ઠું ચેપ્ટર આપણા માટે ખૂબ અગત્યનું. જો પાંચમું ને છઠ્ઠું ચેપ્ટર તમે કરી લીધું તો ઓલમોસ્ટ બધું કવર થઈ જાય. હવે જે વાત કરવાની છે એ બહુ અગત્યની વાત છે, એટલે ખાસ ધ્યાન આપજો. વિભાગ એની અંદર આપણને 10 માર્ક્સનું છે, વિભાગ બીની અંદર 5 માર્ક્સનું છે, વિભાગ સી આપણને કેટલા માર્ક્સમાં પૂછાવાનું એ પણ આપણે જોઈ લીધું. વિભાગ સીની અંદર આપણને કેટલા પ્રશ્નો પૂછાવાના? 6માંથી 4, એટલે એના પણ 8 માર્ક્સ હતા. વિભાગ ડી, તો વિભાગ ડીની અંદર 4માંથી સોરી 3માંથી 2, એટલે એ પણ 8 હતા. વિભાગ ઈ, વિભાગ જે ડી હતો ને એ ડી, સોરી ડી કેટલા માર્ક્સનો છે? 9 માર્ક્સનો છે. અને ઈ કેટલા માર્ક્સનો છે? તો ઈ 8 માર્ક્સનો છે અને એફ 10 માર્ક્સનો. એટલે 10 ને 5 15, 15 ને 23, 23 ને 32, 32 ને 40 ને 50. પરંતુ અથવા સાથે જોઈએ, 10 વિકલ્પો 10 જ માર્ક્સ, 5 એક વાક્યમાં જવાબ 5 જ માર્ક્સ. પછી વિભાગ સી છે ને, એ વિભાગ સીની અંદર શું છે જોઈ લેજો. વિભાગ સીની અંદર આપણને પ્રશ્નો પૂછવાના 6 અને 2, એટલે 2 માર્ક્સનો એક, એટલે 12 માર્ક્સનો પૂછાવાનું. વિભાગ ડીની અંદર આપણને પ્રશ્નો પૂછવાના 5 અને 1 3 માર્ક્સનો, એટલે 15 માર્ક્સનો પૂછાવાનું. વિભાગ ઈની અંદર 4 માર્ક્સનો 1 અને 3 પૂછાવાના, એટલે 12 માર્ક્સ. વિભાગ એફની અંદર 5 માર્ક્સનો 1 ને 3 પૂછાવાના, એટલે 15 માર્ક્સનો. હવે જોઈ લે આપણે, 10 ને 5 15, 15 ને 15 30, 15 ને બીજા 15 એટલે 45, 45 ને 12, 45 ને 12 12 24, એટલે 45 અને 24, એટલે મેં આગળ તમને કીધું એ પ્રમાણે 69, 69 માર્ક્સનું પેપર પૂછાશે અને એ 69માંથી આપણે 50 માર્ક્સનું લખવાનું અને એ 50માંથી આપણે 17 લાવવાના. એટલે ખરેખર જોવા જઈએ ને તો આપણે 69માંથી 17 લાવવાના કહેવાય. અને એના માટે તમારે ચેપ્ટરની તૈયારી કઈ કરવાની? તો ખાસ અગત્યનું ચેપ્ટર એટલે પાંચમું અને છઠ્ઠું ચેપ્ટર. જો પાંચમું અને છઠ્ઠું ચેપ્ટર આપણે કરી લઈએ તો આપણને કોઈ વાંધો નહીં આવે. જો પાંચમું ચેપ્ટર કરી લઈએ તમે અને છઠ્ઠું ચેપ્ટર કરી લઈએ તો સી, ડી, ઈ અને એફ આ બધું જ ક્લિયર થઈ જશે. પાંચમું અને છઠ્ઠું ચેપ્ટર, એટલે આ બે ચેપ્ટર આપણા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બાકીના ચેપ્ટર તો આપણે કરવાના જ, પણ પાંચમું અને છઠ્ઠું ચેપ્ટર તો આપણને આવડવું જ જોઈએ. જો પાંચમું અને છઠ્ઠું આવડે તો 50માંથી 50 લાવવાની સંભાવના જે છે ને આપણી વધી જાય, કારણ કે પાંચમું અને છઠ્ઠું એકદમ જ ઇઝી ચેપ્ટર છે. અને જે છોકરાઓએ પાસ થવું છે એ પાંચમું અને છઠ્ઠું કરી લીધું એટલે એ પણ પાસ થઈ જશે. અને વધારે વધારે તમે જોજો કે 40ની ઉપર જ માર્ક્સ આવશે, 40ની નીચે માર્ક્સ આવવાની શક્યતા ઘટી જાય જો પાંચમું અને છઠ્ઠું. બાકી સાતમું ચેપ્ટર બી છે, ચોથું પણ છે, ત્રીજું પણ છે, બીજું પણ છે અને પહેલું પણ છે. આ પણ છે જ, પણ આપણે તૈયારી કરવાની પહેલી કઈ? પાંચમા અને છઠ્ઠાની. જો પાંચમું અને છઠ્ઠું આવડી જાય તો તો કોઈ વાંધો છે જ નહીં. એટલે વધુ સારા માર્ક્સ મેળવવા હોય તો આ બ્લુ પ્રિન્ટને ફોલો કરજો.
બ્લુપ્રિન્ટને ફોલો કર્યા બાદ જો બ્લુપ્રિન્ટ ગમે, વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને એવું લાગે તો નવું ફીચર્સ આવેલું છે હાઈપનું, એ હાઈપ કરીને વિડીયોને પોઈન્ટ પર આપી દેજો, જેથી કરીને વીડિયો વધુને વધુ આગળ વધે અને બીજા વિદ્યાર્થીઓને કામ લાગે. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું આપણે ત્યારે ઇકો અને બીએ એટલે કે ઓસી, ત્યાર પછી એસપીસીસી, એ જે વીડિયો બાકી છે એ પણ મૂકીશું. એકાઉન્ટનો વીડિયો ન જોઈએ તો એ જોઈ લેજો, એ પણ આપણે ચેનલ પર મૂકી દીધેલો છે. આભાર.